ગુરુવારના દિવસે ઘણા એવા કાર્ય છે જે કાર્ય કરવાથી બચવું જોઈએ. જો ગુરુવારે આ કાર્ય કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ નારાજ થાય છે અને આપણું જીવન મુશ્કેલીથી ભરાઈ જાય છે. કેમ કે ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે અને ધાર્મિક રૂપથી પણ આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અને આ દિવસે વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમામ સમસ્યાઓ દૂર થાય છે. અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે ઘણા કામ કરવાની મનાઈ છે. શાસ્ત્રમાં આ દિવસે ઘણા કામ કરવા વર્જિત માનવામાં આવે છે. જો તમે ગુરુવારે આ કાર્ય કરો છો તો તેનાથી દેવી લક્ષ્મી અને બૃહસ્પતિ ગ્રહ નારાજ થઈ જાય છે અને જીવન મુશ્કેલીઓથી ભરાઈ જાય છે. અને ઘણા લોકો જ્યોતિષના આ નિયમોથી અજાણ રહે છે, પોતાનું બધું જ કામ આ દિવસે કરી નાખે છે. તેથી આજે હું તમને જણાવીશ કે ગુરુવારના દિવસે કયા કાર્ય ન કરવા જોઈએ. પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે લોકોએ વાળ ન કાપવા જોઈએ. આ દિવસે માથું, દાઢી વગેરે વાળ કાપવા પર પ્રતિબંધ માનવામાં આવે છે. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે અને તમારા બાળકની ખુશીઓમાં મુશ્કેલી આવી શકે છે. અને મહિલાઓએ ગુરુવારે વાળ ન ધોવા જોઈએ, શેમ્પુ ન નાખવું જોઈએ, સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ અને આ દિવસે નખ પણ ન કાપવા જોઈએ. બીજું, ગુરુવારે કેળાનું સેવન વર્જિત માનવામાં આવે છે. જો તમે ગુરુવારે ભગવાન બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો છો તો ભૂલથી પણ કેળાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કેળાના ઝાડની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે કેળું ખાવાથી તમને ધનહાનિ થઈ શકે છે અને તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. ત્રીજું, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે ઘર સાફ કરવું અને ઝાડા સાફ કરવા અશુભ માનવામાં આવે છે અને આ દિવસે ઘરને સાફ કરવા પર પ્રતિબંધ છે. ગુરુવારે કપડાં ધોવા અને પોતું કરવાથી કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિ પર ખરાબ અસર પડે છે અને દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે અને આ જ કારણે તમને શારીરિક અને આર્થિક રીતે પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ચોથું, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે પૈસાની લેવડ દેવડથી બચવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારી કુંડળીમાં ગુરુગ્રહ નબળો પડે છે અને આર્થિક સમૃદ્ધિ દૂર થાય છે. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ વધે છે અને તમારી પ્રગતિમાં અવરોધો આવવા લાગે છે. આવી સ્થિતિમાં પૈસાની લેવડ દેવડ ખૂબ જ સમજી વિચારીને અને જરૂરી હોય ત્યારે જ કરો. પાંચમું, ગુરુવારે જાણે અજાણે પિતા, ગુરુ અને સંતોનું અપમાન ન કરવું જોઈએ. તેઓ ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે, જે તમામ દેવી દેવતાઓના ગુરુ છે. તેથી તેમનું અપમાન કરવાથી ગુરુ ગ્રહ ગુસ્સે થાય છે અને વ્યક્તિને વિવિધ પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે.